હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો અમારા બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ઠેઠ લગી જોજો. હું ગયો સામાના વાડે, તો હું તો અહીંયા આવ્યો ત્યાં તો સામો નીર નાખતો હતો. હું તો બેસી ગયો પછી ખૂણચી માથે. તો તમે કન્ટિન્યુ બ્લોગ જોતા રહેજો. મળીએ આગળ, બાય બાય તાતા. તો પછી હું ને સામો ગયા ઘરે, તો સામો કે મારે ના આવશે. તો મળીએ આગળ, બાય બાય તાતા. પછી હું ને સામો રેલી કાઢવા નથી ત્યાં આવી ગયા. ત્યાં તો ત્યાં બધી તૈયારી હોતો થઈ ગઈ હતી. તો મળી આગળ, બાય બાય તાતા. ઘડીક ત્યાં ઊભા રહ્યા ત્યાં તો રેલી હોતો નીકળી ગઈ.
માડી ખોડલ દયાળી રે, એ મારી માવલડી, મારી માવલડી, માડી ખોડલ.
વાહ ભાઈ વાહ, મૂર્તિ તો અસલ છે હો ભાઈ ખોડિયાર માની. તો જો તમને ગમે મૂર્તિ તો કોમેન્ટ કરજો.
ઓ ચકલી રૂપે આવી વાર કીધી રાનવ ગણની, પાણી માથે માર્ગ બનાવ્યો તેવો જગત જનની ખોડિયાર.
ખમ્મા લઈને ખોળે લેજે મારી રે ખોડિયાર, સ્વાર્થની આ દુનિયામાં દીકરા તારા બોળિયા.
રાજા મારી ખોડિયાર સેવાલા, જય ખોડિયાર. ના લાવે મારે દુબળા રે દાડા, મહારાજા મારી સે દુર્શી.
હાલે હું તો અહીંયા આવ્યો ત્યાં તો આ તો બધા ટાટા સાંયે બેઠા છે. પાછો તો હાથ કે અહીંયા આવી આવે. પછી હું ગયો ટાટા સાંયે. ભાઈ તડકો તો લાગે જ ને, તડકો જ એવો છે.
હાલે, આ સામો તો કે ભૂતડા જેવો લાગે છે, ફોટો પાડે છે. પછી અમે બધા આવ્યા કેરી ખાવા. હા, કેરી એવી હો ભાઈ. આને તો જેમ ભાઈરી નો હોય એમ ખાય છે.
એને થોડી ખબર આ ન્યાથી છોડીને આવી.
કેરી તો અમે ખાઈ ગયા, તો છેલ્લો ગોટલો હોય તો એ ચૂસવાનું ચાલુ કર્યું. તો આ બધા હમું જોવે છે ને હું ગોટલો છું. અને તેમ થતું છે ને હું રાજકોટનો પ્રધાનમંત્રી. તો પછી હું ભાગ્યો ગાયું પાવા. તો ગાયું તો પાવી પડે ને, 1 વાગી ગયો તો ખરા તડકાનો ગયો ગાયું પાવા. તો વાડે પગ્યો તો ગાયું હમી જોતી હતી. તો હવે હાલો જવું ગાયું પાવા. તો ગાયું તો બહુ હાલે છે, તરસ્યું લાગે છે. તરસ્યું જોઈને મોડી સોયડી હતી. હવેડો પૂગ્યો ત્યાં તો ગાયું ઘૂંટ ઘૂંટાવા માંડી. તો હવેડો ખાલું કરી ગાયુએ પાણી પી લીધી ને હવે પાછી જાય છે ઘર બાજુ. તો હવે ઘરે જઈને બાંધીને નાખી દઉં ને. વાડે આવ્યો ત્યાં તો નાની વાડી હોત ને બાંભરવા બેઠી કે મારે પીવું છે પાણી. તો પછી કીધું એને પાઈ દઉં. તો પછી મેં ગાયને તો નીણ હોતર નાખી દીધી અને હવે પાછો જાઉં સામા પાસે. તો જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો મળીએ આગલા વિડીયામાં. તો ત્યાં લગીને બાય બાય, તાતા.